નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો આપ સૌ બધા? આપ સૌનું સ્વાગત છે Padhai ka Cwtch ચેનલની અંદર. હું તોસીફ મોણવેલવાલા ધોરણ 10 સામાજિક વિજ્ઞાન લેક્ચરની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. જેમ આપ સૌ જાણો છો કે આપણે પ્રકરણ નંબર 13 ઉત્પાદન ઉદ્યોગોની અંદર કૃષિ આધારિત ઉદ્યોગો વિશે જોયેલું હતું. ત્યારબાદ ખનિજ ઉપર આધારિત ઉદ્યોગોમાં લોખંડ પોલાદ ઉદ્યોગ, એલ્યુમિનિયમ, તાંબા આટલા ઉદ્યોગો વિશે માહિતી લીધેલી હતી. હવે આપણે આગળ વધીએ રસાયણ ઉદ્યોગ વિશે. રસાયણ ઉદ્યોગ શા માટે મહત્વનો છે? ભારતનું સ્થાન રસાયણ ઉદ્યોગના ઉત્પાદનમાં ખૂબ મહત્વનું છે, કારણ કે રસાયણ ઉપર આધારિત ઉદ્યોગથી ઘણી બધી પેદાશો જે રહી એ ભારતની અંદર બને છે અને એનો ઉપયોગ પેટ્રોલ, ડીઝલ, ખાતર, કૃત્રિમ ખાતર હોય કે બીજા કોઈ ઇન્સેક્ટિસાઇડ જેને કહેવામાં આવે, કીટ નિયંત્રણ રસાયણો વગેરેની બનાવટમાં થાય છે. રસાયણો કુલ બે પ્રકારના છે, એક છે કાર્બનિક અને બીજું છે અકાર્બનિક. કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભે પેટ્રોકેમિકલ્સ જે રહ્યું એ મુખ્ય છે. કાર્બનિક રસાયણ એટલે એવા રસાયણો કે જેમાં મુખ્ય રાસાયણિક તત્વ સ્વરૂપે કાર્બન રહેલું હોય છે. તેનો ઉપયોગ કૃત્રિમ રેશા, કૃત્રિમ રબર, પ્લાસ્ટિકની વસ્તુઓ, રંગ રસાયણ તથા દવાઓમાં થાય છે. આ રસાયણ ઉદ્યોગ ખનિજ તેલ રિફાઇનરીઓ તથા પેટ્રોકેમિકલ્સ કેન્દ્રોની નજીક જોવા મળે છે. જેમાં આપણે જાણીએ છીએ કે સૌથી વધારે રસાયણના ઉદ્યોગો જે રહ્યા, એક તો જે હબ કહી શકાય કે જામનગર મોટી ખાવડી રિલાયન્સ પેટ્રોકેમિકલ્સ, કે જ્યાં એશિયાની સૌથી મોટી રિફાઇનરી આવેલી છે, કે જ્યાંથી પેટ્રોલ, ડીઝલ અને અન્ય પેટ્રોકેમિકલ્સ ઉત્પાદનોનું વેચાણ થાય છે. ત્યારબાદ અંકલેશ્વર ખૂબ મોટું રસાયણ ઉદ્યોગનું ક્ષેત્ર કે જ્યાં મોટી મોટી તેલની, પેટ્રોકેમિકલ્સની તેમજ કૃત્રિમ ખાતરની ફેક્ટરીઓ આવેલી છે. આ કાર્બનિક રસાયણ ઉદ્યોગોના સંદર્ભે ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, soda ash, caustic soda, chlorine વગેરેમાં થાય છે. તો આ બધી વસ્તુઓ જે રહી એ રસાયણ ઉપર આધારિત વસ્તુઓ છે અને એનું ઉત્પાદન જે રહ્યું એ આ ઉદ્યોગોની અંદર થાય છે. તેમજ બીજું છે જંતુનાશક દવાઓના ઉત્પાદનમાં વિકાસશીલ દેશોમાં ભારતનું સ્થાન મહત્ત્વનું છે, જેને પેસ્ટિસાઇડ્સ કહેવામાં આવે છે. રસાયણ ઉદ્યોગોમાં ગુજરાતનું સ્થાન દેશમાં સર્વોપરી છે. અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ વગેરે રસાયણ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. ત્યારબાદ આવે છે રાસાયણિક ખાતર ઉદ્યોગ. દેશનું સૌ પ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું ઈસવીસન 1906માં તમિલનાડુમાં આવેલ રાનીપેટ ખાતે સ્થપાયું હતું. આ ઉદ્યોગનો વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરી ખાતેથી થયો. ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળમાં ખાતર ઉદ્યોગ કેન્દ્રિત થયેલ છે. ગુજરાતમાં કલોલ, કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા વગેરે સ્થળોએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. રાસાયણિક ખાતરનું બીજું નામ તમે એ રીતના કહી શકો કે કૃત્રિમ ખાતર છે, જેનો અત્યારના સમયમાં સૌથી વધારેમાં વધારે ઉપયોગ થાય છે. તેનું સૌપ્રથમ કારખાનું જો કયો તો એ છે તામિલનાડુમાં આવેલા રાનીપેટ ખાતે. આ ઉદ્યોગનો વિકાસ FCI, fertiliser corporation of India દ્વારા કરવામાં આવે છે અને એનું હેડક્વાર્ટર જે કયો એફસીઆઈનું એ બિહારના સિંદરી ખાતે આવેલું છે. અલગ અલગ પ્રદેશના રાજ્યોના નામ આપેલા છે અહીંયા. ત્યારબાદ ગુજરાતની અંદર આવેલા અલગ અલગ સ્થળો કે જ્યાં રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. તો ખાસ યાદ રાખવા નામ કે કઈ જગ્યાએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. કલોલ, કંડલા, હજીરા, ભરૂચ અને વડોદરા, આ ત્રણ સ્થળો, પાંચ સ્થળોએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. તો આ રાસાયણિક ખાતરના કારખાના જે રહ્યા એ ખૂબ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. એમાં પૂછાઈ શકે કે કલોલમાં રાસાયણિક ખાતરનું કારખાનું આવેલું નથી, સાચું છે કે ખોટું વિધાન જણાવો. બરાબર? તો એ રીતના પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ છે પ્લાસ્ટિક ઉદ્યોગ, કે જેને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહેવામાં આવે છે. સનરાઈઝ ઇન્ડસ્ટ્રીનો મતલબ થાય છે કે એવા ઉદ્યોગો કે જે થોડા જ વર્ષોની અંદર ખૂબ વિકાસ પામ્યા છે, ખૂબ એની અંદર વૃદ્ધિ થઈ છે. દેશમાં દર વર્ષે ઉત્તરોત્તર પ્લાસ્ટિકની કાચા માલની માંગમાં વધારો થઈ રહ્યો છે. વોટરપ્રૂફિંગ તથા બીબામાં ઢાળી શકાય તેવા ગુણને કારણે પેકિંગ રસાયણોનું સંચયન, ટેક્સટાઇલ, મકાન બાંધકામ, વાહન નિર્માણ, ઇલેક્ટ્રોનિક્સ વગેરેમાં તેનો ઉપયોગ થાય છે.
દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઇમ્બતુર અને ચેન્નઈ પ્લાસ્ટિક ઉત્પાદનના મહત્ત્વના કેન્દ્રો છે. તો પ્લાસ્ટિક એક વિશિષ્ટ પ્રકારનો ગુણધર્મ ધરાવતું મટીરિયલ કહી શકો. તેનો સૌથી અગત્યનો ગુણધર્મ છે કે વોટરપ્રૂફ છે અને એને બીબામાં ઢાળી શકાય છે. મતલબ જે મુજબનું બીબું હોય એ મુજબ આપણે પ્લાસ્ટિકનો આકાર આપી શકીએ છીએ. એટલા માટે જ પ્લાસ્ટિકની ઘણી બધી વસ્તુઓ આજના સમયમાં મળતી થઈ છે. એ પછી નાનો ટેલિફોન હોય કે મોટું વાહન હોય, બધાની અંદર પ્લાસ્ટિકનો ઓછે વત્તે અંશે ઉપયોગ ખૂબ જ પ્રમાણમાં પ્રચલિત બન્યો છે. ઉપર જે આપેલા રહ્યા એ બધા શહેરોના નામ છે કે અલગ અલગ રાજ્યોની અંદર આવેલા શહેરો પ્લાસ્ટિક ઉદ્યોગના મહત્ત્વના કેન્દ્રો છે. ત્યારબાદ છે સિમેન્ટ ઉદ્યોગ. સિમેન્ટ ઉદ્યોગ ખાસ કરીને મકાન બાંધકામ, સડકો, બંધો વગેરેના નિર્માણ કાર્ય માટે સિમેન્ટ અનિવાર્ય બને છે. ચીન પછી સિમેન્ટના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ક્રમ બીજો છે. તે વિશ્વના આશરે 6% ઉત્પાદન કરતો દેશ બન્યો છે. આપણને ખ્યાલ છે કે સિમેન્ટનો ઉપયોગ જે રહ્યો આજકાલ ખૂબ પ્રમાણની અંદર થાય છે, કેમ કે બાંધકામને લગતી સામગ્રીઓમાં અને બાંધકામની અંદર ચણતર કામમાં સૌથી વધારે સિમેન્ટ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિમેન્ટ મટીરિયલને કારણે આજે ઘણા બધા ઉદ્યોગો વિકસ્યા છે, જેમ કે ચિનાઈ માટીનો ઉદ્યોગ, પછી સિમેન્ટની અંદર પડતી જે કોલસાની ભૂકી હોય કે જે થર્મલ પાવર સ્ટેશનની અંદરથી મેળવવામાં આવે છે, એ આની અંદર ઉમેરી ને સિમેન્ટ બનાવવામાં આવે છે. ભારતનો ક્રમ ચીન પછી સિમેન્ટ ઉત્પાદન કરવામાં બીજો છે. તે વિશ્વના આશરે 6% ઉત્પાદન કરતો દેશ બન્યો છે. ચૂના પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી વગેરે સિમેન્ટ બનાવવાનો કાચો માલ છે. એટલે ખાસ કરીને કાચા માલ તરીકે સિમેન્ટમાં શાનો શાનો વપરાશ કરવામાં આવે છે, આ પ્રકારે પ્રશ્ન પણ પૂછાઈ શકે. અને આ ખાસ યાદ રાખવું કે સિમેન્ટ બનાવવા માટે કેટલા પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. તો એની અંદર ચૂના પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી આ વગેરે જેવા કાચા માલનો ઉપયોગ થાય છે.
હવે આ કાચો માલ જેટલો પણ આની અંદર વપરાય છે એનો વજન પ્રમાણમાં ખૂબ વધારે છે. એટલે વજન વધારે હોવાને લીધે જે સિમેન્ટ ઉદ્યોગના કારખાના છે, જ્યાં આ કાચો માલ સરળતાથી અને નજીકના ક્ષેત્રમાં ઉપલબ્ધ હોય ત્યાં વધારે સ્થપાય છે, કારણ કે વધારે પડતા વજનને કારણે એનો જે વાહન વ્યવહારનો ખર્ચો આવે છે ખૂબ વધારે આવી શકે છે. કેમ કે એક વાહનની અંદર મર્યાદિત પ્રમાણમાં જ ભાર લઈ જઈ શકાય છે, વજન લઈ જઈ શકાય છે, એથી વધારે વજન લઈ જઈ શકાતો નથી. એટલા માટે કાચો માલ જ્યાંથી સરળતાથી ઉપલબ્ધ હોય એવી જગ્યાએ સિમેન્ટના કારખાનાનું સ્થાપન થાય છે. બરાબર? તો આ હતું ખનિજ આધારિત ઉદ્યોગોનો એક વર્ગીકરણ વિશેનો ખ્યાલ કે કઈ રીતે ખનિજ આધારિત ઉદ્યોગો જે રહ્યા એ વિકાસ પામ્યા. હવે છે આગળનું પરિવહન ઉપકરણ ઉદ્યોગ. મુસાફરી માટેના અનેક વાહનો આપે જોયા હશે. પહેલાંના જમાનામાં પશુ દ્વારા ખેંચાતા વાહનો હતા જેમની ગતિ ધીમી હતી. જ્યારે અત્યારે આધુનિક વિકાસ થતાં રસ્તાઓ ખૂબ સરસ નેશનલ હાઈવે બન્યા છે, ઝડપી ગતિવાળા વાહનો ક્રમશઃ વપરાશમાં આવ્યા છે અને આ વાહનોનું નિર્માણ કરતા ઉદ્યોગને પણ ખૂબ નફાનો ફાયદો થયો છે. હવે આ પ્રકારના વાહનો સાથે અથવા તો આ વાહનોને નિર્માણ કરતા જે ઉદ્યોગો રહ્યા એને પરિવહન ઉદ્યોગ કહેવામાં આવે છે અને પરિવહન ઉદ્યોગ તરીકે એમને ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે રેલવે. પરિવહન ઉદ્યોગમાં જેને કહી શકાય કે હાર્ટબીટ છે ભારતની, કેમ કે રેલવે દ્વારા જ ભારતની મુસાફરી જે હોય એ શક્ય બને છે અને વધારેમાં વધારે પ્રમાણે કાર્ગો ગુડ્સ, માલવાહક ટ્રેનોની સંખ્યા પણ ખૂબ વધારે છે, જેને લીધે ભારત સરકારને ખૂબ વધારે પડતો ફાયદો થાય છે. ચલો આપણે જોઈએ હવે રેલવે વિશે. અત્યંત પ્રશંસનીય કામગીરી કોઈ હોય તો એ ભારતીય રેલવેની છે કે જ્યાં આટલા વિશાળ પ્રમાણમાં ટ્રેનો ઉપલબ્ધ હોવા છતાં કોઈ દિવસ એના વ્યવસ્થાપનમાં કોઈ પણ જાતની અડચણ ખૂબ ઓછા સમય માટે આવી છે. રેલવે પોતાની જરૂરિયાતના ઉપકરણો હોય જેવા કે એન્જિન, મુસાફરોના ડબ્બા છે, માલગાડીના ડબ્બા છે વગેરે ખુદ તૈયાર કરે છે. મતલબ કોઈ કંપની અથવા તો કોઈ ખાનગી ક્ષેત્રના હાથમાં રેલવેના ડબ્બા બનાવવાની કે કોઈ પરવાનગી નથી. ઉપરાંત ખાનગી ધોરણે પણ ઉત્પાદન થાય છે. રેલવે એન્જિન એમાં ત્રણ પ્રકારના છે મુખ્યત્વે: ડીઝલ, વરાળ અને વિદ્યુત. આપણને ખ્યાલ છે, સ્ટીમ એન્જિન અત્યારે તો હાલમાં પ્રચલિત રહ્યા નથી, પરંતુ ડીઝલ અને વિદ્યુત એન્જિન ખૂબ વધારે પ્રમાણમાં અત્યારે પ્રચલિત છે. હવે કાલકા શિમલા ટ્રેન ચાલે છે શિમલાની અંદર, કે જ્યાં આ પ્રકારના વરાળ એન્જિનનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે હેરિટેજ રેલવેમાં જ આ પ્રકારના એન્જિનોનો ઉપયોગ થાય છે. ડીઝલ તથા વિદ્યુત એન્જિનોનું ઉત્પાદન પશ્ચિમ બંગાળના મિહિજામમાં ચિત્તરંજન લોકોમોટિવ વર્ક્સ, વારાણસીમાં ડીઝલ લોકોમોટિવ વર્ક્સમાં તથા જમશેદપુરમાં ટાટા લોકોમોટિવ વર્ક્સમાં થાય છે. તો ડીઝલ અને વિદ્યુત એન્જિનનું ઉત્પાદન જે રહ્યું એ પશ્ચિમ બંગાળ ચિત્તરંજન CWC works, CWW, sorry, CLW, બહુ જાણીતું નામ છે ચિત્તરંજન લોકોમોટિવ વર્ક્સ, તેમજ જમશેદપુરમાં ટાટા લોકોમોટિવ વર્ક્સ, આ બંને ખૂબ જ પ્રચલિત છે એન્જિન બનાવવા માટે. મુસાફરો માટેના ડબ્બા પેરામ્બુર, બેંગલુરુ, કપૂરથલા અને કોલકાતામાં બને છે. એ ઉપરાંત વ્હીકલ, રેલવે વ્હીકલ જે હોય એના કારખાના પણ ભારતની અંદર આવેલા છે. ભારતની અંદર રેલવે આપણે જ એનું ઉત્પાદન કરતા હોવાથી રેલવેના ઉપકરણોનું એની નિકાસ પણ ભારતમાંથી શક્ય બની છે. આગળ વધીએ સડક વાહનો ઉપર. સ્વતંત્રતા પહેલાં આપણે વિદેશથી આયાત કરેલા ગાડીના ભાગોને જોડીને ગાડીઓ બનાવતા હતા. હવે તો truck, bus, car, motorcycle, scooter તથા સાયકલ બનાવવાના કારખાના દેશમાં જ સ્થપાયા છે. એટલે કે અત્યારે હીરો કંપની હોય કે પછી ટીવીએસ, બજાજ, આ બધી જ કંપનીઓએ પોતાના જે પ્રોડક્શન યુનિટ હોય એ ભારતની અંદર જ સ્થાપી દીધેલા છે. હવે આ બધા વાહનોનું ઉત્પાદન જે રહ્યું એ મોટે ભાગે ખાનગી ધોરણે જ થાય છે. એટલે કે સડક વાહનોનું ઉત્પાદન ખાનગી ક્ષેત્રના હાથમાં વધારે છે. વિશ્વમાં વ્યાવસાયિક વાહનોના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પાંચમું છે. આજે ભારતમાં તૈયાર થતા વાહનો તથા તેના જુદા જુદા ભાગોની વિદેશમાં પણ નિકાસ કરવામાં આવે છે. ટ્રેક્ટર તથા સાયકલોનું પણ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે, જેની નિકાસ આપણે વિદેશમાં કરી શકીએ છીએ. તો આ હતી સડક વાહનો વિશેની ખૂબ જ મર્યાદિત માહિતી છે, પરંતુ અગત્યની, ખાસ કરીને કે ખાનગી વાહનોનું ઉત્પાદન મોટા ભાગે ભારતીય કંપનીઓના જ હાથમાં છે, જેથી કરીને નફાખોરીનું સ્થાન ખૂબ ઓછું રહે, કેમ કે ભારતીય કંપનીઓ દ્વારા જ આ બધા વાહનો મેન્યુફેક્ચર થયેલા હોય છે એટલા માટે. આગળ વધીએ, જહાજ બાંધકામનો ઉદ્યોગ. તો ભારતમાં જહાજ બાંધવાનો ઉદ્યોગ જે રહ્યો એ પ્રાચીન સમયથી ખૂબ પ્રચલિત છે, પણ વર્તમાન સમયમાં આધુનિક ઢબે જહાજ બાંધવાના મુખ્ય 5 કેન્દ્રો છે: વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્માગોવા, જે જાહેર ક્ષેત્રના છે. એટલે કે જહાજ બાંધકામ ક્ષેત્રે ભારતે સ્વદેશી જ્યારે હિલચાલ કરેલી છે. કોચી અને વિશાખાપટ્ટનમમાં મોટા કદ ધરાવતા વાહનોનું બાંધકામ થાય છે. આ ઉપરાંત ખાનગી ક્ષેત્ર ધરાવતી વાહનની ગોદીઓ સ્થાનિક જરૂરિયાત પૂરી પાડે છે. ત્યારબાદ છે હેલિકોપ્ટરનું ઉત્પાદન પણ હવે ભારત દેશમાં થવા લાગ્યું છે. સૈન્યની જરૂરિયાત માટે બેંગલુરુ, કોરાપુટ, નાસિક, હૈદરાબાદ અને લખનૌમાં હવાઈ જહાજના ઉદ્યોગોના એકમો સ્થાપિત કરવામાં આવ્યા છે. પરંતુ હજી સુધી યાત્રિક પરિવહન માટે જે એરોપ્લેન હોય એ બાંધકામનો પ્રારંભ આપણે ત્યાં થયેલો નથી. એટલે કે એરોપ્લેન હજી સુધી આપણે ત્યાં ઉત્પાદન એનું થતું નથી. તો આ હતી વિગતવાર માહિતી જહાજ બાંધકામ ઉદ્યોગ વિશે. ત્યારબાદ છે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ, ઔદ્યોગિક પ્રદૂષણ અને પર્યાવરણીય અતિક્રમણ તેમજ પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાય. તો આ હવે પછીના લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું. અહીંયા સુધી આજે રાખીએ આ બધા ઉદ્યોગ વિશે માહિતી, કે જેમાં મુખ્યત્વે ખનિજ આધારિત ઉદ્યોગ આપણે જોયા અને ત્યારબાદ રેલવે, સડક વાહન, જહાજ, આ બધા પરિવહન ઉપકરણ ઉદ્યોગ વિશે આપણે વિગતવાર માહિતી લીધી. તો અહીંયા સુધી આપણો લેક્ચર આજે રાખીએ. હવે પછી ફરી લેક્ચરની અંદર આ પ્રકરણ પૂરું કરવા તરફ આપણે આગળ વધશું. આપ સૌનો આભાર.